ભીલડી પોલીસ ટીમની પ્રશંસનીય કામગીરી ભીલડી પોલીસની મોટી કાર્યવાહી રેતી ખનન કરતા બે હિટાચી મશીન અને તેર ટ્રક ઝડપાયા રૂપિયા પંદર કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો શુક્રવાર સાંજે ભીરડી પોલીસ સ્ટેશનના પ્રોબેશનર અધિકારી આઈપીએસ વેદિકા બિહાનીએ પોલીસ સ્ટાફ સાથે મળી છત્રાલ બનાસ નદીના પટ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે રીતીનું ખનન કરતા સામે મોટી કાર્યવાહી કરી છે પોલીસ ટીમે દરોડો પાડી બિન અધિકૃત રીતે ખનન કરી રહેલા બે હિટાચી મશીનો ને તે ડમ્પરોને ઝડપી પડે છે પોલીસે આ તમામ વાહનો ડિટેન કરી આગળની કાર્યવાહી માટે પાલનપુરના ખાણ અને ખનીજ વિભાગને જાણ કરી છે પ્રોબેશનર આઈપીએસ વેદિકા બિહાનીની આ સરાહનીય કામગીરીથી વિસ્તારમાં ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ પર અંકુશ લાગશે ભીડી પોલીસની આ કાર્યવાહી બદલ સ્થાનિક લોકોએ પણ સંતોષ વ્યક્ત કર્યો છે ખાન અને ખનીજ વિભાગ હવે આ મામલે આગળની તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે કંબોઈ ચાર રસ્તા પર ખાણ ખનીજ અધિકારી એસી ગાડીમાં બેસી રોયલ્ટી ચેક કરતા અધિકારી રોયલ્ટી પાસ ચેક કરી કેમ સંતોષ માની રહ્યા છે શું ગાડીઓ ઓવરલોડ નહીં હોય કે પછી સબ સલામત બ્યુરો રિપોર્ટ ધી અલ્ટિમેટમ ન્યૂઝ બિલ્ડિંગ